3 ઓક્ટોબરથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે, ત્યારે રાજકોટ શહેર પોલીસની સાથે સાથે she team, anti Romeo સ્ક્વોડની 16 ટીમો વોચ રાખશે. ખુલ્લા મેદાનો અને પાર્ટી પ્લોટ સહિત શહેરમાં 20 અર્વાચીન અને 2000 પ્રાચીન ગરબાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આ ટીમો ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે.
She teams જે છે, જે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ બનાવવામાં આવી છે, તેના દ્વારા ખેલૈયાઓની વચ્ચે જઈને ખેલૈયાઓની સુરક્ષા અર્થે કાર્યવાહી કરવામાં આવશે. કોઈ રોમિયોગીરી કરતું હશે તો તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પછી જે ઝોનની એલસીબી છે, તે તમામ ટીમો પણ વિવિધ વિસ્તારોની અંદર સતત પેટ્રોલિંગ ખાનગી વાહનોમાં, ખાનગી કપડાઓમાં રાખશે, જેથી કરીને સતત અસામાજિક ઇસમો ઉપર વોચ રાખી શકાય.
આ સિવાય સુરક્ષામાં કોઈ કચાશ ન રહે તે માટે નવરાત્રીના આયોજનની બાજુમાં આવતી હોટલ, મોલ્સ, દુકાનોમાં લાગેલા સીસીટીવી કેમેરા પોલીસ ખાસ ચેક કરશે. આયોજકો માટે પણ ખાસ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે, જેમાં પણ structure stability, fire NOC, CCTV camera, security સુરક્ષા સહિતના નિયમો પાળવાના અને તેમના કરાર કરી પોલીસને સોંપવાના રહેશે. સાથે જ આયોજકોને એમ્બ્યુલન્સ અને ડોક્ટર્સની ટીમનો સંપર્ક રાખવાની સૂચના આપવામાં આવી છે. કેવલ દવે, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.